અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખના વોર્ડના નીચાણવાળા વિસ્તારોમાં કેટસમા પાણી ભરાતા લોકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો. વોર્ડના નગરસેવકો અને પાલિકાના હોદ્દેદારોએ મુલાકાત સુદ્ધા ન કરી હોવાના આક્ષેપો કર્યા હતા. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જે વચ્ચે અંકલેશ્વરમાં ગઈકાલે સાંજથી જ અવિરત વરસી રહેલ વરસાદ વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. તેવામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખના જ વોર્ડ નંબર ચારમાં સંજયનગર સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. લોકોએ પાલિકા સામે બળાપો કાઢ્યો હતો. સંજયનગર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં કેટસમા પાણી ભરાયા હતા, ત્યારે અવિરતપણે વરસી રહેલ વરસાદ વચ્ચે સંજયનગરમાં વરસાદી કાંસ અને ગટરમાંથી પાણી બેક મારતા લોકોના ઘરમાં ગટરના દુર્ગંધ મારતા પાણી સાથે મિશ્રિત થયેલ વરસાદી પાણી ફરી વળતા લોકોના ઘરવખરીના સામાનનું નુકસાન થયું હતું. જોકે વોર્ડ નંબર ચારમાં પાણીનો ભરાવો થયો હોવા છતાં પાલિકાની ટીમ કે પાલિકાના હોદ્દેદારો વિસ્તારની મુલાકાત અર્થે ન આવતા લોકોએ મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. અન્ય સોસાયટીના રોડ ઊંચા કરી નાખતા તેમના વિસ્તારમાં પાણી ભરાયા હોવાની ફરિયાદ કરી હતી. ત્યારે હાલ તો મેઘરાજાએ ખેમૈયા કરતા લોકો ધંધો રોજગાર છોડી વાસણો અને પાણી કાઢવાના સાધનો વડે પાણી ઉલેચવા મજબૂર બન્યા છે.
માસી, શું નામ તમારું?
રેલી બેન.
આપણે આ કયો વોર્ડ નંબર લાગે તમારો?
અમારો વોર્ડ નંબર ચાર, નવ નવી નગરી.
એવું. તો આ આ પાણી ભરાયું છે તો તમને નગરપાલિકા તરફથી કોઈ સુવિધા મળી?
ના ના ના, કઈ મળી નહીં. અમે અમે ગયેલા સાહેબ બધા મળીને કે હેલી દેવાલ તૂટી ગયેલી છે, એ પાણીનો વ આ બાજુ આવી ગયો તો બધા અમારા કરા પર આવી ગયા.
તો શું કીધું નગરપાલિકામાં?
લુગડા તે નગરપાલિકા અમે દરવાજા બંધ કરી દીધા કે જાવ જાવ એમ કે કઈ વિશાલ પાસે જાવ, બધા આવી ગયા છે.
તો તમે તમારા ચૂંટાયેલા સભ્યને કોઈને ફોન કર્યો કે નહીં?
તે મેં અમે અમારા ચૂંટાયેલા અમે ઘેર ગયેલા ને સાહેબ એના ઘેર ગયેલા ને તે તમને નડતું હોય તો કે દેવાલ તોડ નાખો. મેં કહું અમે નહીં તોડીએ, તમે ચાલો હાથે. અમારથી જો દેવાલ તોડવા જઈએ ને તમે મોટા માણસો અમારી પર ચરી વાગે તે પછી અમે હું અમારો જ વાગ કહેવાય નહીં સાહેબ, એટલે અમે દેવાલ નહીં તોડી. હા, તે પછી એટલી માંગણી છે કે આટલું પાણી બંધ કરો.
મારું નામ રફીક શેખ છે. આ અંકલેશ્વર સરગમ કોમ્પ્લેક્સ નવી નગરી. અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ જિંદગીમાં પહેલી વખત આવું પાણી આવ્યું છે. આ પાછળ સરગમ કોમ્પ્લેક્સની પાછળ જે દિવાલ ધરાશયી થઈ ગઈ છે, તેના માટે સંજયનગર ચીકુવાડીનું બધું પાણી અમારા નવી નગરીવાળા વિસ્તારમાં બધાનું ઘરમાં પાણી ભરાઈ ગયા છે. અમે નગરપાલિકામાં પણ ગયા હતા, પણ એ લોકોએ પણ અમને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. તો અમારે આ મીડિયાના માધ્યમથી સર એટલું કહેવું છે કે આવીને આ નવી નગરી વિસ્તારની તમે જાત તપાસ લ્યો અને લોકોના ઘરમાં કેવા હાલ છે તે તમે આવીને જુઓ.
તમારા ચૂંટાયેલા કોઈ સભ્ય આવ્યો તમને જોવા?
ના, કોઈ અમારા ચૂંટાયેલા કોઈ સભ્ય આવ્યા નથી. આ સવારના બધા અમે બધા ઘરમાં બપોરનું ખાધું પણ નથી. ઘરમાં પાણી જ ભરાઈ ગયા તો કેવી રીતે ખાવાનું બનાવીએ અમે એમ? હા.